સમાચારો જોઈએ વિસ્તારથી તો તાજેતરમાં નર્મદા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે હવે નર્મદા સ્નાન પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે જેથી કરીને સાધુ સંતો સહિત લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે આ અગાઉ ચૌદમી તારીખની પોઈચા ખાતે આઠ ડુબિયાની ગોઝારી ઘટના બાદ નર્મદા જિલ્લા તંત્ર સફાળો જાગ્યું નર્મદા

પોલીસ પ્રશાસન દ્વારા ખડકી દેવામાં આવી હતી હવે માં નર્મદામાં સ્નાન પર પ્રતિબંધ લગાવી દેવાયો છે છેલ્લા દસ દિવસથી પોલીસ ખડકી દેવામાં આવી છે ગંગા દશેરાના દિવસે પણ હિન્દુઓ તેમની ધાર્મિક આસ્થા ઉપર અતિક્રમણ કરી ધાર્મિક લાગણીઓ પર પ્રતિબંધ લગાવતા સાધુ સંતો તથા શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી દુભાઈ છે હિન્દુ સમાજ પર તંત્ર બે ધડક પ્રતિબંધ લગાવે છે છતાં પણ નર્મદા જિલ્લાના કેટલાક હિન્દુ સંતો કહેવાતા હિન્દુ નેતાઓ કાર્યકર્તાઓ અમુક કહેવાતા હિન્દુ સંગઠન કાર્યકર્તાઓ વગેરે ચૂપ કેમ છે તેમનું મૌન અકળાવી રહ્યું છે હિન્દુ જેમના પર પોતાની રક્ષા ધર્મની રક્ષા ધર્મથી આસ્થા અને ધાર્મિક આસ્થાની રક્ષા ધાર્મિક ઉત્સવોની રક્ષા માટે વિશ્વાસ મૂક્યો તેનો આ રીતે વિશ્વાસઘાત કરી હિન્દુઓ સાથે દ્રોહ કરવામાં આવી રહ્યો છે જે નિંદાને પાત્ર છે આવો આક્રોશ સાધુ સંતોમાં જોવા મળ્યો નર્મદા સંત સમિતિ આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડી કાઢતા સદાનંદ મહારાજે જણાવ્યું કે નર્મદા સ્નાન પરનો પ્રતિબંધ તત્કાલ હટાવી દેવામાં આવે હિન્દુ સમાજનું માન સન્માન જળવાય આટલા વર્ષોમાં એક પણ સારા સુવિધાવાળા નર્મદા ઘાટનું નિર્માણ થયું નથી જ્યાં ભક્તો નર્મદા સ્નાન કરી શકે સંશ્રમના વરાના સંત સંજયદાસ મહારાજે આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે ભક્તોને આજે ગંગા દશેરા દિવસે નર્મદા સ્નાન પર લાદેલો પ્રતિબંધ યોગ્ય નથી સરકાર દ્વારા પ્રતિબંધ હટાવે તેવી માંગ કરી છે જ્યારે નારાયણદાસ મહારાજે જણાવ્યું છે કે દૂરથી નર્મદા સ્નાન કરવા ભક્તો આવે છે ત્યારે નર્મદા સ્નાન પર લગાવેલો પ્રતિબંધ ઉચિત નથી ઓમ નમો નારાય મહારાજ સંન્યાસ આશ્રમ ગામ નાવરાકી હું વિનંતી કરું છું આજે ગંગા દશેરા છે ભક્તોનો બહુ આગ્રહ હોય માં નર્મદામાં સ્નાન કરવાનો એનાથી ગંગા ને નર્મદાનો બેનો સ્નાન કરવાનો પુણ્ય મળે છે એટલે ભારત સરકારે જો નિર્ણય લીધો છે કે અમે લોકો નહીં નહવા દઈએ પણ એ નિર્ણય જરાય ઉચિત નથી તમને મારી વિનંતી છે સરકારશ્રીને કે આ નિર્ણય અયોગ્ય નથી એને માટે નહવા માટે વિનંતી છે નાહવાના માટે તમે નિર્ણય સારો કરો ઓમ નમો નારાયણ નર્મદે હર આ દશેરાના નિમિત્તે દૂર દૂરથી નર્મદાજીની સ્નાન કરવા માટે પૂજન કરવા માટે લોકો આવતા હોય ત્યારે જિલ્લા પ્રશાસન દ્વારા જે પ્રતિબંધ ફરવામાં આવે છે જેથી સમસ્ત હિન્દુ ધર્મના ભક્તોને લાગણી દુભાય છે નર્મદા જિલ્લા સંત સમિતિ આ બાબતની અંદર એમની ખૂબ જ કઠોર શબ્દોમાં નિંદા કરું છું અને આશા અપેક્ષા રાખું છું કે આ આવા આવેદનો આવા પ્રતિબંધનો તત્કાલ હટાવી દેવામાં આવે અને હિન્દુ સમાજનું માન સન્માન જાળવવામાં આવે અને એમના તહેવારો માટે હંમેશા સારી સુવિધા ઊભી કરવામાં આવે આટલા લાંબા વર્ષ પછી પણ એક પણ સુંદર ઘાટનું નિર્માણ થયું નથી ત્યારે નર્મદા જિલ્લા સંત સમિતિ જિલ્લા પ્રશાસનની આ કામગીરીને ગૌર નિંદા કરે છે અને ઘોર શબ્દમાં વખોડું છું સ્વામી સદાનંદજી મહારાજ નર્મદા જિલ્લો સંત સમિતિ મને બી થોડુંક નહીં પાયું મને એમ જ बोल करो रहा। आज सुबह जिला जिला, प्र, जिला प्रशासन से यह मेरा नर्म निवेदन है कि नर्मदा नदी के अंदर दूर दूर से आए भक्तगण श्रद्धालुजन नर्मदा का स्नान श्रद्धा से करने ए, आते हैं और यहाँ ये निर्णय लिया गया है कि नर्मदा में स्नान करना उचित नहीं है દીપક જગતાપ એસ નાઇન ન્યુઝ રાજપીપળા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે